ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મહામૂલી આઝાદી મેળવવા પોતાના પ્રાણોની આહુતિ આપનારા વીરોને નમન કરી રહ્યું છે સમગ્ર રાષ્ટ્ર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય સમર સ્મારક ખાતે શહીદોને અર્પી શ્રદ્ધાંજલિ. દેશભરમાં યોજાયા ધ્વજવંદનના કાર્યક્રમો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ખાતે અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્ર પ્રથમનું આપ્યું સૂત્ર. કહ્યું, તમામ પડકારોનો સામનો કરીને આપણે ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં બનાવીશું વિકસિત ભારત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધર્મના નામે દેશનું વિભાજન કરતા કાયદાને દૂર કરવાની કરી તાકીદ. કહ્યું, હવે દેશમાં એક ધર્મનિરપેક્ષ નાગરિક સંહિતાની છે જરૂર. સાથે જ સામાન્ય લોકોનું જીવન સરળ બનાવવાની દિશામાં કાર્યરત થવા કર્યો અનુરોધ. પાડોશી દેશ બાંગ્લાદેશમાં બનેલી ઘટનાઓથી ચિંતા થવી સ્વાભાવિક. પરિસ્થિતિ ઝડપથી સામાન્ય થવાની આશા વ્યક્ત કરતા પ્રધાનમંત્રી હિન્દુઓ અને લઘુમતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કરી અપીલ. નડિયાદમાં યોજાયો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનો રાજ્યકક્ષાનો સમારોહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યું ધ્વજવંદન. મુખ્યમંત્રીએ કહ્યું, વિરાસતથી વિકાસ બન્યો છે ગુજરાતનો મંત્ર. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યભરમાં થઈ રહી છે ઉત્સાહપૂર્વક ઉજવણી. ઠેર ઠેર જોવા મળી રહ્યો છે દેશભક્તિનો માહોલ. રાજ્ય મંત્રીમંડળના સભ્યોએ વિવિધ સ્થળોએ ધ્વજવંદન કરાવીને પરેડનું કર્યું નિરીક્ષણ. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની અમદાવાદમાં ઠેર ઠેર ઉજવણી. દૂરદર્શન અને આકાશવાણી ખાતે ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન. વરિષ્ઠ અધિકારીઓ સહિત કર્મચારીગણે હાજર રહી આઝાદી પર્વની ઉજવણીમાં લીધો ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના નિવાસસ્થાને ઓલિમ્પિકમાં ભાગ લેનારા એથ્લેટ્સ સાથે કરી મુલાકાત, વધાર્યો તેમનો ઉત્સાહ. ભારતીય ખેલાડીઓએ પ્રધાનમંત્રીને આપી ભેટ. રમતગમત મંત્રી મનસુખ માંડવિયા, આઈઓએના પ્રમુખ પીટી ઉષા રહ્યા હાજર. કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ હત્યાના મામલે રાજ્યપાલ સીવી આનંદે કરી પ્રેસ કોન્ફરન્સ. કહ્યું, દોષિતો પર થશે કડક કાર્યવાહી. ઝડપી ન્યાયની માંગ સાથે રેસિડેન્શિયલ ડોક્ટરનું વિરોધ પ્રદર્શન યથાવત.